Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, તમારું ધોરણ 12 સમાજશાસ્ત્રની અંદર તમને વિભાગ એની અંદરથી 20 માર્ક્સના એમસીક્યુ તમારી એક્ઝામની અંદર પૂછાય છે. તો તમને ક્યાંક ને ક્યાંક એવી ચિંતા હશે કે બધા એમસીક્યુ કેવી રીતે તૈયાર કરવા, આટલા બધા એમસીક્યુ થોડા યાદ રહેતા હશે. તો વિદ્યાર્થીઓ, તમને વિભાગ એ માટે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જે તમે 50 ટોપ એમસીક્યુ હું તમને આપવાની છું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેશો, કહેવું ના પડે તમે મારા જૂના વિદ્યાર્થીઓ છો અને જે નવા વિદ્યાર્થીઓ હોય એમને ખાસ કહેવાનું કે તમે આપણી ચેનલ પર 100% વિશ્વાસ કરી શકો છો. અહીંયા આપવામાં આવેલા એમસીક્યુ હોય, ચાહે કોઈ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હોય, એને તમે તૈયાર કરીને જજો. તમારી એક્ઝામની અંદર તમને બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. બીજું, તમને તત્વજ્ઞાનના કોઈ પણ ચેપ્ટરમાં તમને તકલીફ હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર જઈ અને તમે કોઈ પણ ચેપ્ટર ભણી શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે, તમને જેની જરૂર હોય એની. બીજું તમને ખાસ કહેવાનું કે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં તમે જોઈન થઈ જાઓ, વોટ્સએપ ચેનલ છે એમાં તમે જોઈન થઈ જાઓ. તો હું જ્યારે પણ વિડીયો અપલોડ કરું તો ફટાફટ એની નોટિફિકેશન હું વોટ્સએપ અને ટેલિગ્રામની અંદર શેર કરું છું અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, એના આધારે તમને ફટાફટ નોટિફિકેશન મળી જશે. ચલો, વધારે વાત નથી કરવી, હવે શરૂઆત કરીએ છીએ આપણે આપણા વિભાગ એ ઉપર જઈશું ફટાફટ. વિભાગ એની અંદર સૌ પ્રથમ પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? હવે આવો કોમન પ્રશ્ન છે, આપણા ભારતની અંદર સૌથી વધારે વસ્તી કયા ધર્મની છે? તો હિન્દુ ધર્મની છે, આપણને યાદ રહે એવું છે. પ્રશ્ન નંબર 2, ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? ભારતનું જે રેલવે કેટલા કિલોમીટરનું છે? તો 1,15,000 કિલોમીટરનું. પ્રશ્ન નંબર 3, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો ઓબ્વિયસલી આપણા ભારત દેશમાં છે. ચાલો, પ્રશ્ન નંબર 4, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? ભારતની અંદર અલગ અલગ એવોર્ડ આપવામાં આવે છે, એમાં સૌથી સર્વોચ્ચ સ્થાને કોઈ એવોર્ડ હોય તો કયો છે? ભારત રત્ન એવોર્ડ. આમ બી તમે કટાક્ષમાં નથી ઘણીવાર પોતાના મિત્રોને કહી દેતા આને ભારત રત્નનો એવોર્ડ આપવો જોઈએ હોય એકચ્યુઅલી, એવી રીતે, એટલે યાદ રહી જાય એવો પ્રશ્ન છે એ પણ. ચલો, ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? આપણા બંધારણની અંદર માન્ય ભાષાઓ કઈ છે? તો 22 ભાષાઓ છે. ચલો, પ્રશ્ન નંબર 6, ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા શું છે? તો ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા પૂછે તો વિવિધતામાં એકતા. આપણા ભારત દેશની અંદર શું છે? વિવિધતામાં પણ એકતા છે. પ્રશ્ન નંબર 7, ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? તો ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? વૈશ્વિક છે. પ્રશ્ન નંબર 8, પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? અવેસ્તા. કયું આવશે? અવેસ્તા. ચલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 9, લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો લોક સંસ્કૃતિની પરંપરા મૌખિક છે. કેવી છે? મૌખિક. પ્રશ્ન 10, ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? ભારતની અંદર જે લઘુમતીની વસ્તી છે એ કેટલા ટકા છે? તો 17.17%. 17 17 યાદ રહેશે ને, સતરા પે ખતરા. ચલો, પ્રશ્ન નંબર 11, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે?
તો અનુસૂચિત જાતિનું સૌથી વધારે પ્રમાણ આવશે પંજાબમાં. પ્રશ્ન નંબર 12, આદિવાસીઓની સંસ્થાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? આદિવાસીઓની સોરી સંખ્યા છે અહીંયા, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો આદિવાસીઓની જે સંખ્યા છે એમાં ભારત વિશ્વમાં દ્વિતીય એટલે બીજા ક્રમે છે. ચાલો પ્રશ્ન નંબર 13, મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો મંડલ કમિશનની અંદર આવશે MN Srinivas. પ્રશ્ન 14, ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો હતો? અસ્પૃશ્યતા નાબૂદીનો જે કાનૂન બનાવ્યો હતો કઈ સાલમાં? 1955ની સાલમાં. ચલો પ્રશ્ન નંબર 15, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો ટોટેમવાદ અનુસૂચિત જાતિમાં જોવા મળે છે, જેને આપણે કહીએ છીએ SC. ચલો પ્રશ્ન 16, સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો સાયકલનો લાભ કન્યાઓને આપવામાં આવે છે, છોકરાઓને નથી મળતો હો, એટલે ધ્યાનમાં રાખવાનું એમ. પ્રશ્ન નંબર 17, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? હવે જો ઓછું કીધું છે અને બાલિકાઓનું પ્રમાણ કીધું છે તો કઈ જગ્યાએ આવશે? પંજાબમાં. પ્રશ્ન નંબર 18, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? તો ચિરંજીવી જે યોજના છે એ આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટેની યોજના છે. ચાલો પ્રશ્ન નંબર 19, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો હતો? મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો હતો? તો જવાબ આવશે 1990ની અંદર. પ્રશ્ન 20, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં લિંગ પ્રમાણ કેટલું હતું? 2011નું જ પૂછાય છે અને ભારતમાં લિંગ પ્રમાણ કીધું છે તો કેટલું આવશે? 940. હાલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર 21 ઉપર જઈશું. ફિલ્મ જગતના પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો દાદા સાહેબ ફાળકેના નામે આપવામાં આવે છે. એકચ્યુઅલી આ તો તમને યાદ હશે, જ્યારે પણ ફિલ્મ જગતની વાત આવે ને એટલે આપણે બધા હીરો અને હિરોઈનને ઓળખતા જ હોઈએ. એકચ્યુઅલી અત્યારે મેં ઝુકેગા નહીં સાલા इस બાબત में, તો પઢાઈ में भी ऐसा रखो कि मैं झुकेगा नहीं साला, नहीं इसमें नहीं जमता है, ऐसा होता है ना। પઢો પઢો. ચલો પ્રશ્ન નંબર 22, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો હતો? ભારતમાં રંગીન એટલે કલરફુલ ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? પહેલાં તમને ખબર હોય તો વ્હાઇટ કલરના મતલબ દેખાતું હોય ને એવા ટીવી આવતા હતા, પછી રંગીન ટીવીની શરૂઆત થઈ. ત્યારે તો કોઈ વસ્તુ કહેવું જ નથી પડતું, ધીરે ધીરે. જવાબ આવશે ઈસવીસન 1982. ઓકે,
ચાલો ત્યાંથી આગળ વધીશું. ભારતની અંદર
ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો હતો? ભારતમાં ઇન્ટરનેટ ક્યારે શરૂઆત થઈ છે? જુઓ, 15 ઓગસ્ટ 1995ના રોજ. કઈ સાલમાં થઈ છે? 15 ઓગસ્ટ 1995. 15મી ઓગસ્ટ આમ બી આપણને એ તારીખ યાદ રહી જાય એવી છે અને પાછળની સાલ 1995 યાદ રહી જાય એવી છે. ચાલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 24, ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? ભારતમાં મોબાઈલ ક્યારે શરૂઆત થઈ? તો ઇન્ટરનેટ જ્યારે શરૂઆત થઈ ત્યારે મોબાઈલની શરૂઆત થઈ હોય તો જો ઇન્ટરનેટે 15 ઓગસ્ટ 1995 અને મોબાઈલ પૂછે તો 15 ઓગસ્ટ 1995, રાઈટ? યાદ રહેશે? હા, યાદ રાખી લેવાનું, ના રહેતું હોય તોય. ચલો, પ્રશ્ન નંબર 25, SMCR સંચાર મોડલ કોનું છે? શું કીધું છે? SMCR સંચાર મોડલ કોનું છે? તો ડેવિડ બર્ગોનું. ચલો, આગળ વધીશું. પ્રશ્ન નંબર 26, સામાજિક પરિવર્તન એટલે શું? તો સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં ફેરફાર. પ્રશ્ન નંબર 27, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો છે? સંસ્કૃતિકરણ માટે તો જવાબ આવશે બ્રાહ્મીકરણ. શું આવશે? બ્રાહ્મીકરણ. ચલો, આગળ વધીશું. પ્રશ્ન નંબર 28, પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો છે? પશ્ચિમની જે વિચારસરણી છે એના કયા તત્વો છે જેનો ભારતમાં સમાવેશ થયો છે? તો એક તો બિન સાંપ્રદાયિકતા છે, પછી માનવતાવાદ છે અને સમાનતાવાદ છે. આ આપેલ તમામનો ભારતમાં પ્રવેશ થયો છે. પ્રશ્ન નંબર 29, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો જવાબ આવશે વૈશ્વિકીકરણથી. હાલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 30 ઉપર જઈશું. ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? તો ઉદારીકરણમાં ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મુકાય છે. ઉદારીકરણમાં કઈ બાબત ઉપર ભાર મુકાશે? ઉદ્યોગ અને વેપારમાં. પ્રશ્ન નંબર 31, બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી હતી? તો બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામ મોહન રાયે કરી હતી. ઘણીવાર પ્રશ્ન પૂછાય છે. ચલો, પ્રશ્ન નંબર 32, ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોને ચલાવ્યું હતું? તો ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોને? કવિ નર્મદે. કોને ચલાવ્યું હતું? કવિ નર્મદે. ચાલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 33, નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો નર્મદા બંધ વિરોધી જે આંદોલન છે એ પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન છે. કેવું આંદોલન આવશે? પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. ચાલો, ત્યાંથી આગળ જોઈએ. પ્રશ્ન નંબર 34, કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? તો સુધારાવાદી જે સામાજિક આંદોલન હોય છે એ કેવું હોય છે? શાંતિપ્રિય હોય છે અને અહિંસક, હિંસા વગરનું હોય છે. પ્રશ્ન નંબર 35, ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કર્યો છે? તો 2 ઓક્ટોબર 2014માં. હવે 2 ઓક્ટોબર એ આપણા ગાંધી બાપુની જન્મ જયંતિ છે અને ગાંધી બાપુની જન્મ જયંતિના નિમિત્તે જ આ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ થયો હતો અને સાલ યાદ રાખશો 2014.
ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 36, પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપ્યું છે? બળવંતરાય મહેતા સમિતિએ પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું આપ્યું છે. ચલો પ્રશ્ન 37, પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? તો પંચાયતી રાજની અંદર મહિલાઓને કેટલી અનામત છે? 33%. મોસ્ટ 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 IMP પ્રશ્ન, ઘણીવાર ગવર્મેન્ટ એક્ઝામમાં તો પંચાયતી રાજ પૂછાય છે, એટલે આ બધું આવે છે. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 38, 73મો બંધારણીય સુધારો ક્યારે અમલમાં આવ્યો છે? તો 73મો બંધારણીય સુધારો 24 એપ્રિલ 1993ના રોજ અમલમાં આવ્યો છે. આ બધા પ્રશ્નો બંધારણના છે અને સમાજશાસ્ત્રમાં બંધારણ છે. સારું છે, આ વિષય સારો છે, તમને તમારી ગવર્મેન્ટ એક્ઝામની અંદર ખૂબ જ કામમાં આવવાનો છે.
ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 39, ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? તો ગામનો જે વિકાસ અને વહીવટ હોય એનું કામ કોણ કરે? સરપંચ જ કરે. તમને ખબર છે, તમારા બધાના ગામની અંદર સરપંચો કામ કરતા હશે, જે તમને ખબર જ હશે. આપણે કેવું કામ હોય ગામમાં કહેવાની જરૂર નથી, કારણ કે આપણે પરિચિત છીએ. ઓકે ને? હા. ચલો પ્રશ્ન નંબર 40, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? હવે આવા પ્રશ્નો ના આવડે વિદ્યાર્થીઓ. હવે આપણે જનરલી રહેતા હોય તો આપણને ખબર જ હોય ને. આમ બી ખાસ કરીને કોઈ પણ પંચાયત હોય એનો કાર્યકાળ લગભગ કેટલા? 5 વર્ષનો જ હોય છે. હમણાંથી સુધારા નવા થાય છે. ચલો પ્રશ્ન નંબર 41, ધોરણ ભંગ વર્તનની વ્યાખ્યા અનુસાર વિધાન કોણ છે? શું કીધું છે? વિદ્વાન કોણ છે? તો હોર્ટન અને હન્ટ. શું કીધું છે? હોર્ટન અને હન્ટ. ચલો પ્રશ્ન નંબર 42, દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો છે? તો દહેજ પ્રથા અધિનિયમ 1961માં. કઈ સાલ છે? 1961માં ઘડવામાં આવ્યો છે. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 43, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે? તો બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. શું થશે? Remand home. પ્રશ્ન નંબર 44, ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો છે? શું કીધું છે? ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો છે? તો 2005માં. ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 45, એનોમીનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો એનોમીનો સિદ્ધાંત આપ્યો છે રોબર્ટ મર્ટને. પ્રશ્ન નંબર 46, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં દર 1000 પુરુષોએ મહિલાઓનું પ્રમાણ કેટલું છે? તો 1000 પુરુષોએ મહિલાઓનું પ્રમાણ કેટલું છે? 940 છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 47, એડ્સની સમસ્યા ભારતમાં વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો જે એડ્સની સમસ્યા છે એમાં આપણું ભારત વિશ્વમાં કેટલાના ક્રમે છે, કયા નંબરના ક્રમે છે? તો ત્રીજા નંબરના. પ્રશ્ન નંબર 48, વિશ્વ એડ્સ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે 1 ડિસેમ્બરના રોજ.
ચાલો, પ્રશ્ન નંબર 49, એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? તો એડ્સનો પ્રથમ દર્દી અમેરિકામાં જોવા મળ્યો હતો. પ્રશ્ન 50, ડેન્જરસ ડ્રગ્સ એક્ટ કઈ સાલમાં ઘડવામાં આવ્યો છે? તો ડેન્જરસ ડ્રગ્સ એક્ટ એ 1930ની સાલમાં ઘડવામાં આવ્યો છે. ઓકે my dear students, એટલે આપણે 50 ક્વેશ્ચન આઈએમપી હતા, મોસ્ટ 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 આઈએમપી. તમે ફટાફટ આ પ્રશ્નો કરી અને પછી વધારાના પ્રશ્નો કરવા હોય તો કરી શકો છો. બાકી મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, વ્યવસ્થિત તૈયાર કરી લેજો. અને મારા વાલા વિદ્યાર્થીઓ, તમને એવું લાગે છે કે હું તમારા માટે થોડી ઘણી મહેનત કરું છું, તો તમે એક સારી એવી કોમેન્ટ મને કરી શકો છો. આ તમારું કામ છે, મારું કામ મેં પૂરું કર્યું છે. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.